મિત્રો ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં કહ્યું છે કે આ પાંચ વસ્તુઓ કરવાથી બસવાનું શીખવ્યું છે કારણ કે આ પાંચ વસ્તુ મહાપાપની શ્રેણીમાં આવે છે આમાંના કેટલાક એવા કાર્યો છે જે લોકો એવા સમયે પણ કરે છે જ્યારે તે બિલકુલ ન કરવા જોઈએ જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના બતાવેલા માર્ગ પર ચાલો માગતા હોવ તો તેમના વિશે ચોક્કસથી જાણો એક હિંસા શારીરિક હોય કે માનસિક બંને કિસ્સાઓ મહાપાપની શ્રેણીમાં આવે છે ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ દરેકને આ પાપથી બસવાની સલાહ આપી છે જો તમે કોઈના દિલને ઠેસ પહોંચાડો છો તો તમને તેની સજા ચોક્કસ મળે છે આ ભૂલને માફ કરી શકાતી નથી તે ભગવદ્ ગીતામાં પણ સોરીને મહાપાપ તરીકે વર્ણવવામાં આવી છે અહીં ચોરીનો અર્થ એ નથી કે કોઈની સંપત્તિ અથવા પૈસાની ચોરી કરવી પણ કોઈની સફળતામાં અવરોધ અથવા વ્યક્તિની સભ્યને કલંકિત કરવી સફળતા મેળવવા અને સમાજમાં માન સન્માન મેળવવા માટે વ્યક્તિનું આખું જીવન લાગે છે હવે જો કોઈ તેની મહેનત બગાડે તો તેને માફી મળી શકતી નણ કળયુગમાં દરરોજ મહિલાઓ પર બળાત્કારની ઘટનાઓ જોવા મળી રહી છે ગુનેગારોને સજાનો ડર નથી જ્યારે ભગવદ ગીતામાં બળાત્કારને સૌથી મોટું પાપ ગણાવ્યું છે અને તેની સજા આરોપીને ભોગવવી પડશે ભગવાન શ્રી કૃષ્ણએ હંમેશા આપણને સ્ત્રીઓનું સન્માન અને રક્ષણ કરવાનું શીખવ્યું છે દરેક વ્યક્તિએ તેને પોતાના જીવનમાં અપનાવવું જોઈએ ચાર ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઈર્ષ્યા અને અહંકાર વ્યક્તિને ખોટા રસ્તે લઈ જાય છે જ્યારે વ્યક્તિમાં ઈર્ષ્યાની લાગણી આવી જાય છે અને અહંકારના પ્રભાવ હેઠળ જતી રહે છે પછી તેને સારા અને ખરાબ વચ્ચેનો તફાવત સમજાતો નથી આ સમય દરમિયાન તે કેટલીક એવી ભૂલો પણ કરે છે કે તેને માફ કરવાને બદલે માત્ર પ્રસ્તાવ જ મળે છે તેથી જે ભગવાદ ગીતામાં ઈર્ષ્યા અને અહંકાર ને મહાપાપ તરીકે વર્ણવામાં આવ્યા છે आज दुनिया में दरक व्यक्ति लोभ में व्यस्त रहे से परंतु तुमने तक आश्चर्य एक महान पाप से भगवद गीता में श्री कृष्ण कहू कि लोभ हमेशा खराब कार्यों ने प्रेरित करे लोभी व्यक्ति खोटा रस्ता पसंद कर बीजा ने नुकसान पहुंचाड़े दरक व्यक्ति आ पाप दूर रहू मित्रों वीडियो तमने केव लगे કોમેન્ટ કરજો ચેનલને સબસ્ક્રાઇબ કરજો લાઈક કરી વિડીયોને શેર કરજો